નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. નંબર 1, કાર્ય કરવું એ ઘણી સારી વાત છે, પરંતુ કાર્ય ઉદ્ભવે છે શેમાંથી એ બહુ ઓછા લોકો જાણતા હશે. મિત્રો, કાર્ય વિચારમાંથી ઉદ્ભવે છે. એટલા માટે જ તમારા મગજને ઊંચામાં ઊંચા વિચારોથી ભરી દો, શ્રેષ્ઠ આદર્શોથી ભરી દો. તે વિચારો અને આદર્શોને દિવસ રાત તમારી સમક્ષ રાખો. તેમાંથી જ તમારા હાથેથી થવાવાળા મહાન કાર્યોનો જન્મ થશે. નંબર 2, મિત્રો, એક જ વિચારને પકડો. એ વિચારથી જ તમારું જીવન સર્વશ્રેષ્ઠ બનાવો. તે વિચાર વિશે જ વિચાર કરો, તેના જ સ્વપ્ન સેવો, એ વિચાર પર જ જીવો. તમારું મગજ, સ્નાયુઓ, માંસપેશીઓ, જ્ઞાનતંતુઓ, તમારા શરીરનો એક એક અવયવ એ વિચારથી ભરપૂર કરી દો. એ વિચાર સિવાયના બીજા બધા જ વિચારોને બાજુ પર મૂકી દો. સફળ થવાનો અને એક પછી એક સોપાનો સર કરવાનો આ જ એક માર્ગ છે. નંબર 3, જો તમે 5 વિચારોને પચાવ્યા હોય અને તમે તમારા જીવન અને ચારિત્ર્યમાં ઉતાર્યા હોય તો જે માણસે આખી લાઇબ્રેરી ખોખી લીધી હોય તેના કરતાં તમે વધુ કેળવાયેલા છો. નંબર 4, આપણને ગતિ આપનારું જો કોઈ બળ હોય તો એ છે વિચાર. વિચારમાં અદ્ભુત શક્તિ સમાયેલી છે. તમારા મનને ઉચ્ચ વિચારોથી ભરી દો. એવા ઉચ્ચ વિચારો વિશે રોજ રોજ શ્રવણ કરો. મહિનાઓ સુધી તે વિચારોનો જ વિચાર કરો. નિષ્ફળતાની કદી પરવા ન કરો. આ નિષ્ફળતાઓ તો સાવ સ્વાભાવિક છે. જીવનનું તે સૌંદર્ય છે. જીવનમાં જો મથામણ ન હોય તો જીવનની કોઈ કિંમત નથી. નંબર 5, નિરંતર પવિત્ર વિચારો કરીએ જ રાખો, કરીએ જ રાખો. ખરાબ વિચારો અને ખરાબ સંસ્કારોને દબાવવાનો આ જ એક માત્ર ઉપાય છે. ખરાબ વિચારો સ્પ્રિંગ જેવા હોય છે. એને તમે જેટલા દબાવશો તેનાથી ડબલ વેગથી એ ઉછળશે. એટલા માટે ખરાબ વિચારોને દબાવવાનો પ્રયત્ન ન કરો, બલકે નિરંતર પવિત્ર વિચારો કરીએ રાખો. ખરાબ વિચારો આપોઆપ દબાઈ જશે. નંબર 6, એક બાજુ ખોટા વિચારો અને ખોટા કાર્યો તમારી ઉપર વાઘની જેમ તરાપ મારવા માટે તૈયાર હોય છે, તો બીજી બાજુ સુવિચારો અને સત્કાર્યો રૂપી આશાના કિરણો પણ છે, જે તમારો બચાવ કરવા માટે સહસ્ત્ર દેવતાઓની શક્તિથી સર્વદા અને સદા માટે તૈયાર હોય છે. નંબર 7, બચપણમાંથી જ રચનાત્મક, દ્રઢ અને સહાયક વિચારો તમારા બાળકોના મગજમાં દાખલ થવા દો. નંબર 8, ભૌતિક દ્રષ્ટિએ જોઈએ તો ખરાબ વિચારો કેન્સર અને કોરોનાના જંતુઓ કરતાં પણ અનેક ગણા ખતરનાક હોય છે.
નંબર 9, શરીર તો અંદર રહેલા વિચારો મુજબ જ ઘડાય છે. આ રીતે દરેક રાષ્ટ્ર તે પ્રજાના વિચારોની અભિવ્યક્તિ છે, એટલે કે જે તે રાષ્ટ્રની પ્રજાના વિચારો પ્રમાણે જ તે રાષ્ટ્ર ઉન્નતિ કરે છે. નંબર 10, સારા અને નરસા વિચારના આપણે જ વારસદારો છીએ. જો આપણે આપણી જાતને પવિત્ર બનાવીએ તેમજ સદવિચારોનું સાધન બનાવીએ તો 100% સદવિચારો આપણામાં પ્રવેશ કરશે. સારો માણસ ખરાબ વિચારોને ગ્રહણ કરવા માટે તૈયાર નહીં હોય. દુષ્ટ વિચારો દુષ્ટ માણસોમાં જ સારું સ્થાન જમાવી શકે છે. યોગ્ય પ્રકારની જમીન મળે ત્યારે જ અળસિયા જન્મે છે અને વૃદ્ધિ પામે છે. ખરાબ વિચારો કેન્સરના રોગની જેમ માણસને ખતમ કરી નાખે છે. નંબર 11, જે લોકો પોતાના જીવનમાં નિરંતર નિરાશ અને નિરુત્સાહી રહે છે તેઓ પોતાના માટે અને તેમના પરિવાર માટે કશું જ કરી શકતા નથી. તો મિત્રો, આ નાનકડી બોધ વાર્તા તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.